છોટાઉદેપુર જિલ્લાને મળી વીસ નવી બસોની ભેટ, પરિવહન સુવિધા વધુ સુદૃઢ બનશે. ભગવાન બિરસા મુંડા પરિવહન યોજના અંતર્ગત નવી બસોનું પ્રસ્થાન કરાયું. ગુજરાત સરકારે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે અને આદિવાસી વિસ્તારોમાં પરિવહન સુવિધાઓને વધુ સુદૃઢ કરવાના ઉદ્દેશ્યથી છોટાઉદેપુર જિલ્લાને વીસ નવી બસોની ફાળવણી કરી છે. જિલ્લાના મુખ્ય મથકે આયોજિત એક કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા અને તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાએ નવી બસોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ નવી બસો ભગવાન બિરસા મુંડા પરિવહન યોજના અંતર્ગત ફાળવવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ છોટાઉદેપુર જેવા અંતરિયાળ અને આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં જાહેર પરિવહન સેવાને વધુ સુલભ અને સુવિધાજનક બનાવવાનો છે. આ બસો જિલ્લાના વિવિધ ગ્રામીણ માર્ગો પર દોડાવવામાં આવશે, જેનાથી વિદ્યાર્થી, નોકરિયાત વર્ગ અને આરોગ્ય સેવાઓ માટે મુસાફરી કરતા નાગરિકોને મોટી રાહત મળશે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ જણાવ્યું કે રાજ્ય સરકાર આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે ને નવી બસ સેવાનો પ્રારંભ એ દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે. તેમણે ઉમેર્યું કે આ સુવિધાથી ગ્રામીણ વિસ્તારોના શહેર સાથેની જોડાણ ક્ષમતા વધશે ને સ્થાનિક લોકોના સમય તથા નાણાંની બચત થશે.